ઓમ શાંતિ. તેર નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સૌથી પહેલા પહેલા આ ખ્યાલ કરો કે મુજ આત્મા પર જે કાટ ચડેલો છે તે કેવી રીતે ઉતરે? સોય પર જ્યાં સુધી કાટ હશે ત્યાં સુધી ચુંબક ખેંચી નથી શકતું. પ્રશ્ન છે, પુરુષોત્તમ સંગમયુગ પર તમારે પુરુષોત્તમ બનવાના માટે કયો પુરુષાર્થ કરવાનો છે? ઉત્તર છે, કર્માતીત બનવાનો. કોઈ પણ કર્મ સંબંધોની તરફ બુદ્ધિ ન જાય, અર્થાત કર્મ બંધન પોતાના તરફ ન ખેંચે. બધું કનેક્શન એક બાપની સાથે રહે, કોઈથી પણ દિલ લાગેલી ન હોય એવો પુરુષાર્થ કરો. જરમુઈ જગમુઈમાં પરચિંતનમાં પોતાનો ટાઈમ વેસ્ટ નહીં કરો. યાદમાં રહેવાનો અભ્યાસ કરો. ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. રૂહાની બાળકો એટલે કે આત્માઓને શરીર દ્વારા ગીત સાંભળ્યું, કારણ કે બાપ અત્યારે બાળકોને આત્મ અભિમાની બનાવી રહ્યા છે. તમારે તમને આત્માનું પણ જ્ઞાન મળે છે. દુનિયામાં એક પણ મનુષ્ય નથી જેને આત્માનું સાચું જ્ઞાન હોય, તો પછી પરમાત્માનું જ્ઞાન કેવી રીતે હોઈ શકે? આ બાપ જ બેસીને સમજાવે છે. સમજવાનું શરીરની સાથે જ છે. શરીર વગર તો આત્મા કંઈ કરી નથી શકતી. આત્મા જાણે છે અમે ક્યાંના નિવાસી છીએ, કોના બાળકો છીએ. અત્યારે તમે યથાર્થ રીતે જાણો છો. બધા એક્ટર્સ પાર્ટધારી છે. અલગ અલગ ધર્મની આત્માઓ ક્યારે આવે છે આ પણ તમારી બુદ્ધિમાં છે. બાપ ડિટેલ નથી સમજાવતા, હોલસેલ સમજાવે છે. હોલસેલ અર્થાત એક સેકન્ડમાં એવું સમજવાનું આપે છે, એવી સમજણ આપે છે જે સતયુગ વગેરેથી લઈને, સતયુગની શરૂઆતથી લઈને અંત સુધી ખબર પડી જાય છે કે કેવી રીતે અમારો પાર્ટ નોંધાયેલો છે.
અત્યારે તમે જાણો છો બાપ કોણ છે, એમનો આ ડ્રામાની અંદર શું પાર્ટ છે, આ પણ જાણે છે. ઊંચેથી ઊંચા બાપ છે, સર્વના સદગતિ દાતા, દુઃખ હરતા સુખ કરતા છે. શિવ જયંતી ગવાયેલી છે. જરૂર કહેશે શિવ જયંતી સૌથી ઊંચી છે. ખાસ ભારતમાં જ જયંતી મનાવે છે. જે જે જેની રાજાઈમાં જે ઉચ્ચ પુરુષની પાસ્ટની હિસ્ટ્રી સારી હોય છે તો એમની સ્ટેમ્પ પણ બનાવે છે. હવે શિવની જયંતી પણ મનાવે છે. સમજાવવું જોઈએ સૌથી ઊંચ જયંતી કોની છે, કોની સ્ટેમ્પ બનાવવી જોઈએ? કોઈ સાધુ સંત અથવા શીખોના, મુસલમાનોના કે અંગ્રેજોના કોઈ ફિલોસોફર સારા હશે તો એની સ્ટેમ્પ બનાવતા રહે છે, જેમ રાણા મહારાણા પ્રતાપ વગેરેની બનાવે છે. હવે વાસ્તવમાં સ્ટેમ્પ હોવી જોઈએ એક બાપની, જે બધાના સદગતિ દાતા છે. આ સમયે બાપ ન આવે તો સદગતિ કેવી રીતે થાય? કારણ કે બધા રૌરવ નર્કમાં ગોતા ખાઈ રહ્યા છે. સૌથી ઊંચથી ઊંચ છે શિવ બાબા, પતિત પાવન. મંદિર પણ શિવના ખૂબ ઊંચા સ્થાન પર બનાવે છે, કારણ કે ઊંચથી ઊંચ છે ને. બાપ જ આવીને ભારતને સ્વર્ગના માલિક બનાવે છે. જ્યારે તે આવે છે ત્યારે સદગતિ કરે છે. તો તે બાપને જ યાદ તે બાપની જ યાદ રહેવી જોઈએ. સ્ટેમ્પ પણ શિવ બાબાની કેમ કેવી રીતે બનાવે? ભક્તિ માર્ગમાં તો શિવલિંગ બનાવે છે, તે જ ઊંચેથી ઊંચી આત્મા થયા. ઊંચેથી ઊંચા મંદિર પણ શિવ બાબાના જ બનાવશે. સોમનાથ શિવનું મંદિર છે ને. ભારતવાસી તમો પ્રધાન હોવાના કારણે આ પણ નથી જાણતા કે શિવ કોણ છે, જેની પૂજા કરે છે. એમનું ઓક્યુપેશન જ તો નથી જાણતા, એ શું કરે છે, એમનું કર્તવ્ય શું છે એ જ જાણતા નથી. રાણા પ્રતાપ પણ લડાઈ પ્રતાપને પણ લડાઈની લડાઈ કરી એ તો હિંસા થઈ ને. આ સમયે તો બધા છે ડબલ અહિંસક.
વિકારમાં જવું, કામ કટારી ચલાવવી, આ પણ હિંસા છે ને? ડબલ અહિંસક તો આ લક્ષ્મી નારાયણ છે. મનુષ્યોને જ્યારે પૂરું જ્ઞાન હોય ત્યારે અર્થ સહિત સ્ટેમ્પ નીકળે. સતયુગમાં સ્ટેમ્પ નીકળે જ આ લક્ષ્મી નારાયણની છે. શિવ બાબાનું જ્ઞાન તો ત્યાં રહેતું નથી, તો જરૂર ઊંચથી ઊંચ લક્ષ્મી નારાયણની જ સ્ટેમ્પ લાગતી હશે. અત્યારે પણ ભારતની આ સ્ટેમ્પ હોવી જોઈએ. ઊંચેથી ઊંચ છે ત્રિમૂર્તિ શિવ, તે તો અવિનાશી રહેવા જોઈએ, કારણ કે ભારતને અવિનાશી રાજગાદી આપે છે. પરમપિતા પરમાત્મા જ ભારતને સ્વર્ગ બનાવે છે. તમારામાં પણ ઘણા છે જે આ ભૂલી જાય છે કે બાબા અમને સ્વર્ગના માલિક બનાવે છે. આ માયા ભૂલાવી દે છે. બાપને ન જાણવાના કારણે ભારતવાસી કેટલી ભૂલો કરતા આવ્યા છે. શિવ બાબા શું કરે છે આ કોઈને પણ ખબર નથી. શિવ જયંતીનો પણ અર્થ નથી સમજતા. આ નોલેજ સિવાય બાપના બીજું કોઈને છે નહીં. અત્યારે તમને બાળકોને બાપ સમજાવે છે, તમે બીજાઓ પર પણ રહેમ કરો, દયા કરો અને પોતાના પર પણ પોતે જ દયા કરો, રહેમ કરો. ટીચર ભણાવે છે, આ પણ રહેમ કરે છે ને? આ પણ કહે છે હું ટીચર છું, તમને ભણાવું છું. વાસ્તવમાં આનું નામ પાઠશાળા પણ નહીં કહીશું, આ તો ખૂબ મોટી યુનિવર્સિટી છે. બાકી બધા છે જૂઠા નામ, ખોટા નામ. તે કોઈ આખા યુનિવર્સના માટે કોલેજ તો છે નહીં, તો યુનિવર્સિટી છે જ બાપની. એક બાપની જ યુનિવર્સિટી છે જે આખા વિશ્વની સદગતિ કરે છે. વાસ્તવમાં યુનિવર્સિટી આ એક જ છે. આના દ્વારા જ બધા મુક્તિ, જીવન મુક્તિમાં જાય છે, અર્થાત શાંતિ અને સુખને પ્રાપ્ત કરે છે. યુનિવર્સ તો આ થયું ને? એટલે બાબા કહે છે બીવો નહીં, ડરો નહીં. આ તો સમજવાની વાત છે. એવું પણ હોય છે, ઇમરજન્સીના ટાઈમમાં કોઈ કોઈની સાંભળતા પણ નથી. પ્રજાનું પ્રજા પર રાજ્ય ચાલે છે. બીજા કોઈ ધર્મમાં શરૂથી રાજાઈ નથી ચાલતી. તે તો ધર્મ સ્થાપન કરવા આવે છે. પછી જ્યારે લાખોના અંદાજમાં હોય ત્યારે રાજાઈ કરી શકે. અહીંયા તો બાપ રાજાઈ સ્થાપન કરી રહ્યા છે યુનિવર્સના માટે.
આ પણ સમજાવવાની વાત છે. દેવી રાજધાની આ પુરુષોત્તમ સંગમ યુગ પર સ્થાપન કરી રહ્યા છે. બાબાએ સમજાવ્યું છે, શ્રી કૃષ્ણ, શ્રી નારાયણ, શ્રી રામ વગેરેના કાળા ચિત્ર પણ તમે હાથમાં ઉઠાવો, પછી સમજાવો શ્રી કૃષ્ણને શ્યામ સુંદર કેમ કહે છે? સુંદર હતા પછી શ્યામ કેવી રીતે બને છે? ભારત જ હેવિન હતું, અત્યારે હેલ છે. હેલ અર્થાત કાળા, હેવિન અર્થાત ગોરા. રામ રાજ્યને દિવસ, રાવણ રાજ્યને રાત કહેવામાં આવે છે. તો તમે સમજાવી શકો છો દેવતાઓને કાળા કેમ બનાવ્યા છે? બાપ બેસી સમજાવે છે, તમે છો અત્યારે પુરુષોત્તમ સંગમ યુગ પર. બાબા કહે છે તે નથી, તમે અહીંયા બેઠા છો ને, અહીંયા તમે છો જ સંગમ યુગ પર, પુરુષોત્તમ બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. વિકારી પતિત મનુષ્યોથી તમારું કોઈ કનેક્શન જ નથી. હા, અત્યારે કર્માતીત અવસ્થા નથી થઈ, એટલે કર્મ સંબંધોથી પણ દિલ લાગી જાય છે. કર્માતીત બનવું એના માટે જોઈએ યાદની યાત્રા. બાપ સમજાવે છે, તમે આત્મા છો, તમારો પરમાત્મા બાપની સાથે કેટલો લવ હોવો જોઈએ, પ્યાર હોવો જોઈએ. ઓહો, બાબા અમને ભણાવે છે. તે ઉમંગ કોઈમાં રહેતો નથી. માયા વારંવાર દેહ અભિમાનમાં લાવી દે છે. જ્યારે કે સમજો છો શિવ બાબા અમને અમારી આત્માઓ સાથે વાત કરી રહ્યા છે, તો તે કશિશ, તે ખુશી રહેવી જોઈએ ને. જે સોય પર જરાક પણ કાટ નહીં હશે તે ચુંબકની આગળ તમે રાખશો તો ફટથી ચટકી જશે, ચોંટી જશે. થોડી પણ થોડો પણ કાટ હશે તો ચોંટશે નહીં, કશિશ નહીં થશે. જ્યાંથી જ્યાંથી કાટ નહીં હશે પછી એ તરફથી ચુંબક ખેંચશે. બાળકોમાં કશિશ ત્યારે હશે જ્યારે યાદની યાત્રા પર હશે. કાટ હશે તો ખેંચી નહીં શકશે. બાબા કહે છે, દરેક સમજી શકે છે, અમારી સોય બિલકુલ પવિત્ર થઈ જશે તો કશિશ પણ થશે. કશિશ નથી થતી કારણ કે કાટ ચડેલો છે. તમે ખૂબ યાદમાં રહો છો તો વિકર્મ ભસ્મ થાય છે. અચ્છા, પછી જો કોઈ પાપ કરો છો તો તે સો ગણા ગણો દંડ થઈ જાય છે, કાટ ચડી જાય છે. યાદ નથી કરી શકતા. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. યાદ ભૂલવાથી કાટ ચડી જાય છે તો તે કશિશ, તે લવ, તે પ્યાર નથી રહેતો. કાટ ઉતરેલી હશે તો લવ હશે, ખુશી પણ રહેશે, ચહેરો ખુશનુમા રહેશે. તમને ભવિષ્યમાં એવું બનવાનું છે. સર્વિસ નથી કરતા તો જૂની સડેલી વાતો કરતા રહેશે. બાપથી બુદ્ધિયોગ જ તોડી દેશે તો કંઈક ચમક હતી તે પણ ગુમ થઈ જાય છે. બાપથી જરા પણ લવ નથી રહેતો. લવ એનો રહેશે જે સારી રીતે બાપને યાદ કરતા હશે. બાપને પણ એનાથી કશિશ હશે, આકર્ષણ હશે. આ બાળક સર્વિસ પણ સારી કરે છે અને યોગમાં પણ રહે છે, તો બાપનો પ્યાર એના પર રહે છે, પોતાના ઉપર ધ્યાન રાખે છે. અમારાથી કોઈ પાપ તો નથી થયું. જો યાદ નહીં કરશો તો કાટ કેવી રીતે ઉતરશે? બાપ કહે છે ચાટ રાખો તો કાટ ઉતરી જશે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે તો કાટ ઉતરવી જોઈએ. ઉતરે પણ છે, પછી ચડે પણ છે. સો ગણો દંડ પડી જાય છે. બાપને યાદ નથી કરતા તો કંઈક ને કંઈક પાપ કરી લે છે. બાપ કહે છે કાટ ઉતર્યા વગર તમે મારી પાસે આવી નહીં શકશો, નહીં તો પછી સજા ખાવી પડશે. મોચરો પણ મળશે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. સજા પણ મળશે અને પદ પણ ભ્રષ્ટ થઈ જશે. બાકી બાપથી વારસો શું મળશે? એવું કર્મ નહીં કરવું જોઈએ જે વધારે જ કાટ ચડી જાય. પહેલા તો પોતાની કાટ ઉતારવાનો ખ્યાલ કરવો જોઈએ. ખ્યાલ નથી કરતા, વિચાર નથી કરતા, તો પછી બાપ સમજશે કે આની તકદીરમાં જ નથી. ક્વોલિફિકેશન જોઈએ ને, લાયકાત તો જોઈએ ને, સારા કેરેક્ટર્સ જોઈએ, ચરિત્ર સારા જોઈએ. લક્ષ્મી નારાયણના કેરેક્ટર તો ગવાયેલા છે.
આ સમયના મનુષ્ય એમની આગળ પોતાના કેરેક્ટરનું વર્ણન કરે છે, પોતાના ચરિત્રનું વર્ણન કરે છે. શિવ બાબાને જાણતા જ નથી. સદગતિ કરવા વાળા તો તે જ છે. સંન્યાસીઓની પાસે જાય છે, પરંતુ સર્વના સદગતિ દાતા છે જ એક. બાપ જ સ્વર્ગની સ્થાપના કરે છે, પછી તો નીચે જ ઉતરવાનું છે. બાપના સિવાય કોઈ પાવન બનાવી ન શકે. મનુષ્ય ખાડાની અંદર જઈને બેસે છે, એનાથી તો ગંગામાં જઈને બેસે તો સાફ થઈ જાય, કારણ કે પતિત પાવની ગંગા કહે છે ને. મનુષ્ય શાંતિ ઈચ્છે છે, તે તો જ્યારે ઘર જાશે ત્યારે પાઠ પૂરો થશે. અમારી આત્માઓનું ઘર છે જ નિર્વાણ ધામ, અહીંયા શાંતિ ક્યાંથી આવી? તપસ્યા કરે છે તે પણ કર્મ કરે છે ને, કરીને શાંતિમાં બેસી જશે. શિવ બાબાને તો જાણતા જ નથી. તે બધો છે ભક્તિ માર્ગ. પુરુષોત્તમ સંગમ યુગ એક જ છે, જ્યારે કે બાપ આવે છે. આત્મા સ્વચ્છ બની મુક્તિ, જીવન મુક્તિમાં ચાલી જાય છે. જે મહેનત કરશે તે રાજ્ય કરશે, બાકી જે મહેનત નહીં કરશે તે સજાઓ ખાશે. શરૂમાં સાક્ષાત્કાર કરાવ્યો હતો સજાઓનો, પછી પાછળમાં પણ સાક્ષાત્કાર થશે. જોશે અમે શ્રીમત પર નથી ચાલતા ત્યારે આ હાલ થયો છે. બાળકોએ કલ્યાણકારી બનવાનું છે. બાપ અને રચનાનો પરિચય આપવાનો છે. જેમ સોયને માટીનું તેલ, માટીના તેલમાં એટલે કે કેરોસીનમાં નાખવાથી કાટ ઉતરી જાય છે, તેમ બાપની યાદમાં રહેવાથી પણ કાટ ઉતરે છે. નહીં તો તે કશિશ, તે લવ બાપમાં નથી રહેતો. બધો પ્યાર ચાલી જાય છે મિત્ર સંબંધીઓ વગેરેમાં. મિત્ર સંબંધીઓની પાસે જઈને રહે છે. ક્યાંક તે કાટ ખાયેલો હશે સંઘ, અને ક્યાં આ સંઘ, એ છે કાટ ખાધેલો સંઘ. મિત્ર સંબંધીઓ એ તો બધો કાટ ખાધેલો સંબંધ છે. ક્યાં એ સંઘ અને ક્યાં આ સંઘ? કાટ ખાધેલી વસ્તુના સંગમાં એને પણ કાટ ચડી જશે. કાટ ઉતારવાના માટે જ બાપ આવે છે. યાદથી જ પાવન બનશો. અડધા કલ્પથી ખૂબ જોરથી કાટ ચઢેલો છે.
હવે બાપ ચુંબક કહે છે, મને યાદ કરો, બુદ્ધિનો યોગ મારી સાથે હશે એટલી કાટ કાટ ઉતરતો જશે. નવી દુનિયા તો બનવાની જ છે. સતયુગમાં પહેલા તમે ખૂબ નાનું ઝાડ હોય છો હોવ છો દેવી દેવતાઓનું, પછી વૃદ્ધિને પામે છે. અહીંયાથી જ તમારી પાસે આવીને પુરુષાર્થ કરતા કરતા રહે છે. ઉપરથી કોઈ નથી આવતા, જેમ બીજા ધર્મવાળાના ઉપરથી આવે છે. અહીંયા તો તમારી રાજધાની તૈયાર થઈ રહી છે. બધો આધાર ભણતર પર છે, બાપની શ્રીમત પર ચાલવા પર છે. બુદ્ધિયોગ બહાર જાતો રહે છે તો પણ કાટ લાગી જાય છે. અહીંયા આવે છે તો બધા હિસાબ કિતાબ ચૂકતું કરી જીતે જી બધું જ ખતમ કરીને આવે છે. સંન્યાસી પણ સંન્યાસ કરે છે તો પણ કેટલો સમય સુધી બધું યાદ રહે છે. તમે બાળકો જાણો છો, અત્યારે અમને સતનો સંગ મળ્યો છે. અમે પોતાના બાપની જ યાદમાં રહીએ છીએ. મિત્ર સંબંધીઓ વગેરેને જાણતા તો છીએ ને? ગ્રસ્ત વ્યવહારમાં રહેતા, કર્મ કરતા બાપને યાદ કરે છે. પવિત્ર બનવાનું છે, બીજાઓને પણ શીખવવાનું છે. પછી તકદીરમાં હશે તો ચાલી ચાલવા લાગશે. બ્રાહ્મણ કુળના જ નહીં હશે તો દેવતા કુળમાં કેવી રીતે આવશે? ખૂબ સહજ પોઈન્ટ્સ આપવામાં આવે છે, જે ઝટ કોઈની બુદ્ધિમાં બેસી જાય. વિનાશ કાળે વિપરીત બુદ્ધિવાળા ચિત્ર પણ ક્લિયર છે. હવે તે સાવરંટી તો છે નહીં, એ રાજધાની તો છે નહીં. દેવી સાવરંટી હતી જેને સ્વર્ગ કહેવામાં આવતું હતું. દેવી રાજધાનીને સ્વર્ગ કહેવામાં આવતું હતું. અત્યારે તો પંચાયતી રાજ્ય છે. સમજાવવામાં કોઈ વાંધો નથી, પરંતુ કાટ નીકળેલી હોય તો કોઈને તીર લાગે. પહેલા કાટ કાઢવાની કોશિશ કરવી જોઈએ. પોતાનું કેરેક્ટર જોવાનું છે. રાત દિવસ અમે શું કરીએ છીએ? બાબા કહે છે, કિચનમાં પણ, રસોડામાં પણ ભોજન બનાવતા, રોટલી બનાવતા જેટલું થઈ શકે યાદમાં રહો. ફરવા જાઓ છો તો પણ યાદમાં. બાપ બધાની અવસ્થાને તો જાણે છે ને?
ઝરમુઈ ઝગમુઈ કરે છે, હું પરચિંતન કરે છે તો પછી કાટ વધારે ચડી જાય છે. પરચિંતનની કોઈ વાત નહીં સાંભળો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: જેમ બાપ ટીચરના રૂપમાં ભણાવીને બધા પર રહેમ કરે છે, એમ પોતાના પર અને બીજાના પર પણ રહેમ કરવાનું છે. ભણવાનું અને શ્રીમત પર પૂરું ધ્યાન આપવાનું છે. પોતાના કેરેક્ટર સુધારવાના છે. બીજું, આપસમાં કોઈ જૂની સડેલી પરચિંતનની વાતો કરીને બાપથી બુદ્ધિયોગ નથી તોડવાનો. કોઈ પણ પાપ કર્મ નથી કરવાનું. યાદમાં રહીને કાટ ઉતારવાનો છે. આજનું વરદાન: દ્રઢતા દ્વારા કલરાઠી જમીનમાં પણ ફળ પેદા કરવાવાળા સફળતા સ્વરૂપ ભવ. કોઈ પણ વાતમાં સફળતા સ્વરૂપ બનવાના માટે દ્રઢતા અને સ્નેહનું સંગઠન જોઈએ. આ દ્રઢતા કલરાઠી જમીનમાં પણ ફળ પેદા કરી દે છે. જેમ આજકાલ સાયન્સવાળા રેતીમાં પણ ફળ પેદા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એમ તમારું સાયલેન્સની શક્તિ દ્વારા સ્નેહનું પાણી આપતા ફલીભૂત બનો. દ્રઢતા દ્વારા ના ઉમેદમાં પણ ઉમેદોના દીપક જગાવી શકો છો, કારણ કે હિંમતથી બાપની મદદ મળી જાય છે. સ્લોગન છે, પોતાને સદા પ્રભુની અમાનત સમજીને ચાલો તો કર્મમાં રૂહાનિયત આવી જશે. અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. સારથી અર્થાત આત્મ અભિમાની, કારણ કે આત્મા જ સારથી છે. બ્રહ્મા બાપે આ વિધિથી નંબર વનની સિદ્ધિ પ્રાપ્ત કરી, તો ફોલો ફાધર કરો. જેમ બાપ દેહને અધીન કરી પ્રવેશ થાય અર્થાત સારથી બને છે, દેહના અધીન નથી થતા, એટલે ન્યારા અને પ્યારા છે. એવી જ રીતે તમે બધા બ્રાહ્મણ આત્માઓ પણ બાપ સમાન સારથીની સ્થિતિમાં રહો. સારથી સ્વતઃ જ સાક્ષી થઈ કંઈ પણ કરશે, જોશે, સાંભળશે અને બધું જ કરતા પણ માયાની લેપછેપથી નિર્લેપ રહેશે. ઓમ શાંતિ.